ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશન ખાતે અચાનક IG દ્વારા સપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યારે અનેકની બદલી કરવામાં આવી હતી. ભાવનગર આઈજીના સરપ્રાઇઝ ચેકિંગ બાદ થયા બદલીના ઓર્ડર. નિલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈને મૂકવામાં આવ્યા લીવ રિઝર્વ પર. પોલીસે હેડક્વાર્ટર ખાતે પીઆઈ અને એનએમ તલાટી લીવ રિઝર્વ પર મૂકવામાં આવ્યા હતા, જ્યારે સીપીઆઈ બીડી ઝાલાને નિલમબાગ પોલીસ મથકે મૂકવામાં આવ્યા હતા. જ્યારે IG અને એસપી દ્વારા નિલમબાગ પોલીસ સ્ટેશને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે અચાનક બદલીના ઓર્ડર થતાં બન્યો ચર્ચાનો વિષય. અગાઉ પણ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં ચર્ચામાં રહ્યું હતું.
અ, એક પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે અ, આજે નિલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું અને એસપી શ્રી હર્ષદ પટેલ અત્રે અહીંયા આવ્યા છે. અ, મારી ઓફિસમાં અ, આજે ચારથી છ દરમિયાન અમે એક સરપ્રાઇઝ સરપ્રાઇઝિંગલી ડિસ્ટાફ અને Bharatnagar police station B division, A division, C division અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય અ, ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નિલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ અ, ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ પણ લેવામાં આવી છે. અત્યારે અમે અ, બાકી તપાસો કઈ છે, અરજી તપાસો કઈ છે તેનું અત્યારે અ, વિશ્લેષણ કરી રહ્યા છે. અ, પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે, એટલે નાઇટ રાઉન્ડનું અમે પેટ્રોલિંગ સઘન સઘન કરવાનું અ, કરી દીધું છે. નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. કોમ્બિંગના વિસ્તારોમાં ઘણી જગ્યાએ અમે એકસો પાંત્રીસના કેસો પણ કરી રહ્યા છીએ કે જ્યાંથી એ છરી અથવા બીજા કોઈ માત- અ, મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ. અ, કેટલાક વિસ્તારોમાં અમે ફૂટ પેટ્રોલિંગ પણ આદર્યું છે અને સાથે સાથે અ, અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.